મમ્મી, તમારું મેં બધું ભરી દીધું છે ઠેલામાં. અને જો આ ડબ્બામાં છે ને બધી દવાઓ ભરી છે તમારી. આમાં બધી દવાઓને એવું ભરી દીધું છે ને બધું વ્યવસ્થિત છે. માથાની, તાવની, ઝાડા ઉલટી બધી દવાઓ આમાં મેં ભરી દીધી છે, બરાબર? આ હાચવીને થેલામાં મૂકી દેજો. અને તમારે મહેંદી બેંદી મૂકવી હોય ને તો એ મૂકી દઈશ હો. સાંજે આજ મહેંદી મૂકી દઈશું. હો ને? અને બીજું કંઈ કામ હોય તો એ મને કહેજો. હવે બધું ભરાઈ ગયું ને તો હું છે ને ચા બનાવતી આવું તમારા માટે હો.
હા હા, જા. હારી આખો દાડો તમારી જોડે ઝઘડ ઝઘડ કરતી હોય અને ડાચું ચડાઈને ફરતી હોય. અચાનક શું થઈ ગયું? આટલો પ્રેમ ઉભરાઈ ગયો, દવા તૈયાર કરી દીધી, ચા મૂકી દઉં, મહેંદી પાડી દઉં. ખબર નહીં શું થઈ ગયું છે આને, હારું ખબર નહીં પડતી. લાય ચેક કરું અંદર શું કરે છે, કંઈ થયું નહીં ને આને?
લી ના બેન, હું એનું ધ્યાન રાખતી હઈશ. અલા, આ તો જાત્રા કરવા જાય ને તો શાંતિ 2 મહિના મારે. મારું તો ઘરમાં કાંઈક હાલે, આ તો મારું કાંઈ હાલે ન હોય ને એ ડોસી લોહી પી પી કરે, એના કરતાં જાય ને તો શાંતિ.
હવે ખબર પડી મારી બેટી કેમ આટલું મારું ધ્યાન રાખે છે. આ હું જઉં જાત્રા કરવા તો માંદી પડું તો પાછી આવું. આ 2-3 મહિના અહીંયા રહું તેને શાંતિ ને, એટલે બધી દવાઓ તૈયાર કરી નાખી.
હું તો કહું છે ને હમણાં ન્યા ન્યા જ રહેવા જોઈએ, આવા જ ન જોઈએ પાછા. 2 મહિના જાય ને તો એમ થાય હાઈસ ગયા. એટલે હું તો છે ને બધુંય ભરી દઉં છું, કાંઈ ભૂલવા ન જોઈએ. આ તો નહીં માંદા પડે ને તો પાછા કેન્સલ કરે.
શાંતિ થાય ને એને ખબર પડે. હવે તો જવું જ નહીં મારે.
એના કરતાં જાય ને તો સારું.